DHORAJI તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના નેજા હેઠળ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકોને બીએલઓ તરીકેની કામગીરીમાંથી મુક્તિ આપવા માંગ કરાઈ હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ધોરાજી તાલુકા સહિત રાજ્યોમાં ચૂંટણી સમયે બૂથ લેવલ કામગીરી પ્રાથમિક શિક્ષકોને સોંપવામાં આવી રહી હોય છે અને મોટી સંખ્યામાં શિક્ષકો બૂથ લેવલ ઓફિસર તરીકે ફરજ બજાવતા હોય છે, પણ હાલ બીએલઓની કામગીરીને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. હાલમાં નવી સૂચના મુજબ નિમણૂક કરવામાં આવી રહી છે, જે માત્ર જેમાં માત્ર જે બીએલઓની કામગીરીના ત્રણ વર્ષ પૂર્ણ થયા હોય તેમને મુક્તિ આપો. શિક્ષકો સિવાયના પણ અન્ય કર્મચારીઓને જે તે મતદાર યાદીના ભાગમાં મતદાર ન હોય તો પણ બીએલઓ તરીકે નિમણૂક આપી પ્રાથમિક શિક્ષકો પણ મુક્ત કરો અને અન્ય કર્મચારીઓને પણ બીએલઓ તરીકે ફરજ બજાવવામાં નિમણૂક કરો, કારણ કે આ જવાબદારીથી શિક્ષણ ક્ષેત્રે પણ ઘણી તકલીફો પડી રહી છે. મહિલાઓ માટે અન્ય અજાણ્યા વિસ્તારમાં જવા માટે પોતાની સેફટીને લઈને પણ ડર લાગે છે.
ટાડા, ધોરાજી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ મહામંત્રી. ધોરાજી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના નેજા હેઠળ બીએલઓની નિમણૂક બાબતે છે અમારી રજૂઆત અન્વયે આપ- આજ રોજ અમે પ્રાંત સાહેબને અને મામલતદાર સાહેબને આવેદન આપેલું છે. ચૂંટણી પંચના જે લેટર અનુસાર મુદ્દા નંબર એક પોઈન્ટ એક, એક પોઈન્ટ બે, એક પોઈન્ટ ત્રણ ને એક પોઈન્ટ ચાર અન્વયે જે રીતે કર્મચારીઓની નિમણૂક કરવામાં આવવા અ, હોવાનો ઉલ્લેખ છે તે ઉલ્લેખ થઈ રહ્યો નથી અને એ મુજબ એ પરિપત્રના પાલન થતું નથી કે એની અમલવારી થતી નથી. તો અમારી માંગણી એ છે કે એ પરિપત્રની અમલવારી થાય અને one point one, one point two, one point three અને વન પોઈન્ટ ફોરના ક્રાઇટેરિયાને છે એ લાગુ કરીને બીએલઓની નિમણૂક કરવામાં આવે. અ, શિક્ષકો સિવાય બીજી બાર કેડરના કર્મચારીઓને પણ બીએલઓ તરીકે નિમણૂક આપી શકાય છે, જ્યારે બીએલઓ તરીકે માત્ર ને માત્ર શિક્ષકોને વધુ સંખ્યામાં લેવામાં આવે છે અને શિક્ષકોની બહુ અ, સંખ્યા મર્યાદિતને બદલે વધુ સંખ્યામાં શિક્ષકો બીએલઓની કામગીરી કરી રહ્યા છે. આ ઉપરાંત ત્રણ વર્ષના અંતે શિક્ષકોને કે બીએલઓની કામગીરીમાં કે કરતા કર્મચારીઓને મુક્ત કરવા એવો આદેશ થયેલો છે, જેનું પણ પાલન થતું નથી. તો એ પણ અમારી માંગણી છે કે ચૂંટણી પંચની જે ગાઈડલાઈન છે અ, એને અનુસાર છે એ કાર્યવાહી થાય ને એની અમલવારી થાય એવી અમારી માંગણી છે.